નમસ્કાર મિત્રો, ધ વાવડમાં અત્યારે જે નવા સમાચાર સામે આવી રહ્યા છે તે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા એવા રાહુલ ગાંધીના સમાચારો સામે આવી રહ્યા છે.
વીર સાવરકરની વિરુદ્ધમાં આપેલા એક અભદ્ર એમના નિવેદનની બદલમાં તેમને રૂપિયા બસોનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. જી આ મિત્રો, માત્ર બસો રૂપિયાનો દંડ આવા ટોચના નેતાને ફટકારવામાં આવ્યો છે, જે એક ચર્ચાનો વિષય બન્યો છે.
વધુ વાત કરીએ સમાચાર વિશે તો નૃપેન્દ્ર પાંડે નામના એક વકીલ દ્વારા તેમના વિરુદ્ધમાં બે હજાર બાવીસમાં એક કેસ દાખલ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ બે હજાર બાવીસના સત્તર ડિસેમ્બરના રોજ રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રના અકોલેમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું કે વીર સાવરકર એ બ્રિટિશરોના નોકર હતા, તેમને એક પેન્શનર ગણાવી અને તેમનું અપમાન કર્યું હતું. જે વાતને દ્વેષમાં રાખી અને એક વકીલ નૃપેન્દ્ર પાંડે દ્વારા તેમના વિરુદ્ધમાં એક કેસ કરવામાં આવ્યો હતો, જેમની સુનાવણી લખનૌ કોર્ટમાં ચાલી રહી હોય.
લખનૌ કોર્ટની સુનાવણીમાં ગેરહાજર રહેવાના બદલામાં તેમને બસો રૂપિયાનો આ દંડ ફટકારવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે.
લખનૌ કોર્ટે જણાવ્યું હતું, જો ચૌદ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં રાહુલ ગાંધી કોર્ટમાં હાજર નહીં થાય તો વધારે કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. સાથે સાથે આપને એ પણ જણાવી દઈએ કે નૃપેન્દ્ર પાંડે નામના વકીલે બે હજાર બાવીસમાં એકસો છપ્પન ત્રણની સીઆરપીસીની કલમ હેઠળ રાહુલ ગાંધીની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો હતો, જેમની સુનાવણી લખનૌ કોર્ટમાં હાલ ચાલી રહી હોય. ત્યાં સતત ગેરહાજર રહેવાના બદલામાં તેમને આ દંડ ફટકાર્યો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ત્યારે રાહુલ ગાંધીની મુશ્કેલીમાં વધારો થયો હોય એવું પણ આપણને આજ જોવા મળી રહ્યું છે. રાહુલ ગાંધી પોતાની આ નિવેદન માટે હજી પણ સ્પષ્ટતા કરી શક્યા નથી, ત્યારે રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી માટે પણ આ એક ગંભીરતાનો મુદ્દો બની ગયો હોય એવા સમાચાર સામે આવી રહ્યા છે.